આજરોજ રામનવમી નિમિત્તે અમરેલીમાં વિશાળ શોભાયાત્રા નીકળી. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. આજરોજ ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શોભાયાત્રા અમરેલીના મુખ્ય માર્ગો ઉપર પસાર થઈ હતી, જેમાં ઠેર ઠેર ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે અમરેલી ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા, કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મર, ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા વગેરેએ પણ ફૂલહાર કરી દર્શન કર્યા હતા. સાથે અમરેલી ડીવાય એસપી દેસાઈ સાહેબ, સિટી પીઆઈ વાઘેલા સહિતના પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શોભાયાત્રા સંપન્ન કરી હતી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
આજે પાંચસો વર્ષના જેટલા સનાતનીઓના બલિદાન પછી બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામલલ્લા પોતાના નિજ મંદિરમાં પુનઃ પ્રતિષ્ઠિત થયા બાદ આજે પ્રથમ રામનવમી હોય, પ્રભુ શ્રી રામચંદ્રજીનો પ્રાગટ્ય મહોત્સવ હોય, ત્યારે અમરેલી જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને અમરેલી નગર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. આજે અમરેલી જાણે ભગવું બની ગયું છે અને તમામ સનાતની ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં શોભાયાત્રામાં ઉમટી પડ્યા છે.
જય જય શ્રી રામ. આજે ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રાગટ્ય મહોત્સવને અમરેલીની ધાર્મિક ધર્મપ્રેમી જનતાએ શોભાયાત્રા દ્વારા ખૂબ જ સારી રીતે આજનો પ્રસંગ ઉજવવાનો અને દરેકે પોતપોતાના ઘરેથી પોતાનો કિંમતી સમય ફાળવીને આજની શોભાયાત્રા પ્રાગટ્ય મહોત્સવ યાત્રાની અંદર જોડાયા છે. ખરેખર અમરેલીની જનતાને, ધર્મપ્રેમી જનતાને જય જય શ્રી રામ ફરીથી કહેવાનું મન થાય છે, કારણ કે પ્રથમવાર ભગવાન શ્રી રામચંદ્રજી પોતાના પુનઃ પ્રવેશ, પોતાના ઘરની અંદર પ્રવેશ્યા પછીની આ પહેલી રામનવમી હોવાથી દરેકમાં ઉત્સાહ અને દરેક પ્રત્યે રામ પ્રત્યેની જે અ- અનંત શ્રદ્ધા જે છે એનું આજે આ પ્રાદર્શ્ય અમરેલી જિલ્લા દ્વારા જે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, માતૃશક્તિ વગેરે જે સંગઠન આયોજન કરવામાં આવેલું છે, ખરેખર સરાહનીય છે. જય જય શ્રી રામ.